દર્શક મિત્રો વડોદરા શહેરમાં વિકાસના કામો કરવામાં આવે છે અને એમાં પણ વડોદરા શહેરના પંચવટી કેનાલથી ઉંડેરા રૂબી સર્કલ સુધીનો રોડ નવેસરથી બનાવવામાં આવ્યો છે એમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા એવું તદ્દન દેખાય છે આ રોડ અગાઉ બનાવવામાં આવેલું હતું અને ત્યાર પછી ડ્રેનેજ લાઈન નાખવાના લીધે આજરોજ નવેસરથી રોડ બનાવવામાં આવ્યો છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા અને અધિકારીઓને મિલીભગત દેખાય છે અને જે ટેન્ડર પ્રક્રિયા મુજબ આ રોડ બનવો જોઈએ એ રીતે બનાવવામાં આવ્યો નથી યોગ્ય મટીરિયલ વાપરવામાં નથી આવ્યું રેતીના ઢગલા મારીને ઉપર કપછી પાથરીને રોડ બનાવવામાં આવ્યા છે એવા આક્ષેપો સામાજિક કાર્યકરે કર્યા છે તેમણે કહ્યું છે કે આજ દિન સુધી આવો રોડ બનાવતા જોયો નથી પણ આ કોઈ નવી ટેકનોલોજી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ લાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે વડોદરા શહેરને વિકાસની વેગ આપવામાં આવે છે પણ વિકાસની વેગ આપવામાં એવી રીતે આવે છે કે જેટલું જાગ્યું ઉદાહરણ જે વર્ષો પછી આ રોડ બનેલો અને એ રોડ બનાવીને પાછો ખોદી કાઢવામાં આવ્યો એ ખોદવામાં એવી રીતે આવ્યો કે વડોદરા મહાનગરપાલિકા એવું બતાવે છે કે આ રોડ પર ડેનેજ લાઈન નાખી નાખી છે તેના લીધે હવે આ રોડ ખરાબ હાલતમાં છે એટલે નવે પરથી આ રોડ બનાવવામાં આવે પણ બનાવવામાં એવી રીતે આવે છે કે તમે જોઈ શકો છો કે રિસલમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે કેમ કે આને ખોદી અઢી ફૂટ ખોદીને જે મેન્ટર વાપરવાના હોય એ મેન્ટર નહીં વાપર્યા જે ટેન્ડર પ્રક્રિયા મુજબ જે રીત છે એ રીત નથી વાપરી જેવી રીતે કે અમે સ્થળ મુલાકાત કરીને જોયું કે અહીંયા ડાયરેક્ટ રેતી વાપરવામાં આવે છે રેતી વાપરીને ડાયરેક્ટ કપચી પાથરી દેવામાં આવે પણ અહીંના જે લાગતા વળગતા કાઉન્સિલર છે ધારાસભ્ય છે જે બહુ મોટી મોટી વાતો કરતા હોય કે અમે ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ પણ તમારા વોર્ડમાં ને તમારી જ વિધાનસભામાં જે ભ્રષ્ટાચાર આ કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવે છે એ કેવો આચરવામાં આવે તેવે તમે બી સ્થળ મુલાકાત લો જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે તે એન્જિનિયરને જે તે અધિકારીને આ રોડની જવાબદારી આપેલી હોય તે અધિકારી બી આ રોડ પર દેખાતા નહીં કેમ કે એમની બી લાગે મિલી ભગત હોય જે તે અધિકારીની એવી દેખાઈ આવે છે ખાલી કોન્ટ્રાક્ટરના માણસો દેખાય છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા અમારા જ્યારે સામાજિક જવાબ પૂછવા જાય ત્યારે આડેધર જવાબ આવતા હોય અને કહે છે કે ટેન્ડરની પ્રક્રિયા મુજબ પણ અમે આજ દિવસ સુધી આવો રોડ બનાવતા જોયો નહીં કેમકે અમે તો જોયો છો કે એવી બધી પ્રક્રિયા ચાર પાંચ જાતની પ્રક્રિયા હોય તે રીતે આ રોડ બનાવવા આવે છે પણ આ રોડ એવો છે કે છ ડમ્પર રેતી પાથરી છ ડમ્પર રેતી પાથરી દીધી ને એના ઉપર ખાલી કપચી પાથરી છે એટલે બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવી દેખાય છે તો મીડિયાના માધ્યમથી કહેવા માંગે છે કે જે તે અધિકારી લાગતા વળગતા અધિકારી હોય કે ધારાસભ્ય ધારાસભ્યશ્રી કાઉન્સિલરશ્રી અને આપણા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરણ મહેશ બાબુને કહેવા માંગે છે કે આ રોડ પર વિજિલન્સ તપાસ કરવામાં આવે ને જે તે અધિકારીએ ભ્રષ્ટાચાર કરો જે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચર્યો છે તેના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે જો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે અમારી રીસી કમિશનર જોડે જવાબ માગીશું કેમ કે આ રોડ કોઈના એ અધિકારી કે કોઈ કાઉન્સિલર કે ધારાસભ્યના ગજાના પૈસાના નથી આ રોડ અમારા જેવા સામાજિક નહીં આ પ્રજાના પૈસા પૈસાના ટેક્સના પૈસાના રોડ બનતા હોય તો આ રોડ મજબૂત બનવો જોઈએ જો આગામી દિવસોમાં નહીં કરવામાં આવે તો અમારી રીતે જે તે અધિકારીને જવાબ બી અમે અમે આપીશું